જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. ગૌમાતા એ આ સમસ્ત સંસારનું પવિત્ર જીવ છે. ગૌમાતા એ મનુષ્યોને સર્વ સુખ પ્રદાન કરનારી છે. મનુષ્યોના જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવે, ઘણી ચિંતાઓ હોય, ઘણી તકલીફો હોય, તો પણ ક્યારેક મનુષ્યને એવો વિચાર આવે કે અમે અમારી મનોકામનાઓ કોને કહીએ? ત્યારે પ્રભુએ આ ધરતી પર, આ સૃષ્ટિ પર ગૌમાતાની રચના કરી છે. આ માતૃ શક્તિની પ્રતિમા સમાન ગૌમાતા આપણા સમક્ષ બિરાજમાન છે, તો એ આપણી દરેક મનોકામનાઓને પૂર્ણ કરે છે. માતા પિતા એમના જીવનમાં પણ ઘણી ચિંતાઓ હોય છે, ઘણી તકલીફો હોય છે કે અમારા બાળકોના વિવાહ ક્યારે થાય, અમારા બાળકોના વિવાહમાં વિલંબ થઈ રહ્યો છે. અને એમાં પણ દીકરી હોય તો તો માતા પિતાને વધુમાં વધુ ચિંતા થાય છે. દીકરીના વિવાહમાં વિલંબ થતો હોય, ઘણા સંબંધો આવે તો છે, પણ તો પણ ક્યાંય અનુકૂળ આવતું નથી, ક્યાંય પણ અનુકૂળતા પડતી નથી. ક્યાંક આપણને ઘરમાં તકલીફ હોય, ક્યાંક આપણને એવું એવું લાગે કે દેખાવમાં સારો નથી, એવા ઘણા પ્રકારના અવગુણો આપણે જોઈએ છીએ. પણ ખરેખર આપણે પહેલા સ્વભાવ પર ધ્યાન દેવું જોઈએ કે સ્વભાવ અનુકૂળ છે કે નહીં. રૂપ, સુંદરતા એ તો દિવસે અને દિવસે ઘટવાની જ છે. પાંચ વર્ષે, બે વર્ષે, દસ વર્ષ સુધી રહેશે, પણ આખરે આપણને ગમે છે તો સ્વભાવ જ. તો પણ ઘણા પ્રયાસો કર્યા બાદ પણ દીકરીના વિવાહમાં વિલંબ થતો હોય તો આપણે શું ક્રમ કરવો અને એમાં ગૌમાતા આપણી કઈ પ્રકારે સહાયતા કરશે? શાસ્ત્રોમાં ક્રમ આ અનુસાર છે કે જે દીકરી હોય, જેના વિવાહ કરવાના હોય અથવા થતા ન હોય, એ દીકરીના ઉપાય કરવાનો છે, આ ક્રમ કરવાનો છે. ઉપાય તો ન કહી શકીએ, ગૌમાતાનો એક ક્રમ કહી શકીએ કે હળદર અને ચંદન ના થાપા લગાવવાના છે. એક હાથમાં હળદરનો લેપ લઈએ, એક હાથમાં ચંદનનો લેપ લઈએ, બંને હાથ એકત્રિત કરી અને ગૌમાતાના શ્રી અંગ પર થાપા લગાવવાના છે. હવે કઈ રીતે લગાવવાના છે? ગૌ ગૌશાળા જઈ શકો, ગૌશાળા ન હોય આસપાસ તો આસપાસ કોઈ ગૌઓ હોય ત્યાં જઈ શકો. ત્યાં જઈને હળદર અને ચંદનના થાપા લગાવવાના છે. ચાર થાપા ગૌમાતાના એક શ્રીઅંગ પર અને ચાર થાપા ગૌમાતાના બીજા શ્રીઅંગ પર. ગૌમાતાના શ્રી અંગ પર ચાર ચાર કરીને એવી રીતે આઠ થાપા લગાવવાના છે.
એટલે આઠ દુ સોળ, આપણે એક હથેળી અને એક હથેળી એમ કરી સોળ થાપા થાય છે. અને એ જ્યારે દીકરી ગૌમાતાના શ્રીઅંગ પર હળદર અને ચંદનના થાપા લગાવતી હોય ત્યારે એ દીકરી ઓમ શ્રી ગૌ નમઃના બીજ મંત્રનો જાપ કરવાનો છે. એ ક્રમ કરતા દરમિયાન જેટલી પણ વાર થાય એને કઈ ગણના કરવાની નથી, જેટલી પણ સંખ્યા થાય એને થતી રહેવા દેવાની છે. અને આ ક્રમ દીકરીએ, આ કન્યાએ એકવીસ દિવસ સુધી દરરોજ કરવાનું છે, નિત્ય. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અગર આજે સવારે તમે આઠ વાગે આ ક્રમ કર્યો છે તો કાલે પણ સવારે જ આઠ વાગે આ ક્રમ કરવાનો છે. પછી આઠ વાગીને એક મિનિટ ન થવી જોઈએ, કેમ કે આપણે આ ક્રમ કરીએ છીએ ગૌમાતાની કૃપા પ્રાપ્ત કરવા માટે, એમના આશીષ પ્રાપ્ત કરવા માટે આપણે આ ક્રમ કરીએ છીએ. તો અગર એક સમયે આપણે ગૌમાતાના પાસે જઈ અને એમની સેવા કરીશું, એમને લાડ લડાવીશું, તો ગૌમાતાને આ સમય ભલી ભાંતિ યાદ રહે છે કે અમારી ગૌભક્ત છે, સવારમાં આવી હતી, મને ખૂબ સુંદર કંકુ કંકુના ચાંદલો કરી ગઈ, હળદર ચંદનના થાપા કરી ગઈ, બહુ સુંદર, આ તો સુંદર દિવસ જવાનો છે. ગૌમાતા પણ એવો વિચાર કરે છે, કેમ કે એ આપણી માતા છે. માતૃત્વનો ભાવ રાખી કન્યાએ, દીકરીએ આ કાર્ય કરવાનું છે. એકવીસ દિવસ સુધી આ કાર્ય કરવાનું છે અને દરરોજ મનમાં એવો જ ભાવ કે ગૌમાતા એ સર્વ સામર્થ્યવાન છે, ગૌમાતા મારી સર્વ મનોકામનાઓ પૂર્ણ કરશે. અને પ્રાર્થના કરવાની છે, પાર્વતીજીને પ્રાર્થના કરવાની છે, પોતાના ઈષ્ટદેવને, પોતાના ઈષ્ટદેવીને પ્રાર્થના કરવાની છે કે હે પ્રભુ, મને ઉત્તમથી ઉત્તમ વરની પ્રાપ્તિ થાય. ગૌમાતા પર વિશ્વાસ રાખી આ ક્રમ કરવાનો છે. અને બધાથી વધારે મહત્વપૂર્ણ કે પોતાના પર વિશ્વાસ રાખવાનો છે. સ્વયં પર વિશ્વાસ હોવો જોઈએ કે હું આ જે પણ કાર્ય કરી રહી છું, જે પણ ક્રમ કરી રહી છું, એના પર મને પૂરો વિશ્વાસ છે, ગૌમાતા મને ઉત્તમથી ઉત્તમ વરની પ્રાપ્તિ કરાવશે. તો એટલા માટે જ આ ક્રમ નિત્ય કરવાનો છે અને આ ક્રમ દરમિયાન જ આપને ઉત્તમથી ઉત્તમ વરની પ્રાપ્તિ અવશ્ય થશે. અને બીજ મંત્રનું જાપ દરરોજ કરવાનું છે, ઓમ શ્રી ગૌ નમઃ. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા.